Hello guys, welcome back to my YouTube channel અને હું છું શૈલેષ. સ્મિત હોમ ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે અને નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. ઓલાવાળા ભાઈ આવી ગયા છે અને સ્મિતુભાઈ સૂતા છે. તો અત્યારે આપણે ગોલાવાળા ભાઈ પાસે તો આવ્યા છે ઘરે, તો ગોલાવાળા ભાઈ પાસેથી ડીશ બનાવી અને ઉનાળાની પહેલી ડીશ આજથી ખાવાનું ચાલુ કરવાની છે. પછી જોયું કેવી આગળ શરદી ઉધરસ થાય છે. સ્મિતુભાઈ હમણાં જોશે તો રાજીના રેર થઈ જશે, પણ ભાઈ સૂતા છે એટલે જોઈ હવે અમે ખાવી છીએ. થોડી વારમાં ઉઠી જાય તો એને થોડીક ખવડાવવાની છે.
20 વાળો લઈ લે.
20 વાળો લઈ લો એક. ડીશમાં હે ને?
20 ને 20 વાળો.
હા, ડીશ. ચીકુ નાખો એક.
ચીકુ.
ચીકુ નાખો અને ચોકલેટ નાખો અને ઓરેન્જ નાખો.
હા, ઓરેન્જ.
તો આપણે ડીશ થઈ ગઈ છે રેડી. તો આજે ખાવાની છે આ ડીશ. હવે સ્મિતુભાઈને ઉઠાડવાના હે. સ્મિતુભાઈ ઉઠી ગયા છે. સ્મિતુભાઈને રસગુલ્લો ખાવાનો છે. ખાવો છે ને સ્મિતુ?
ખાવાનું.
તારે નથી ખાવું? લાય, નથી ખાવું ને?
ખાવાનું કે.
જી, તો દોસ્તો, બીજી પણ એક ચેનલ ઉપર કામ ચાલુ છે, જે ઇન્ફોર્મેટિવ આપણે ચેનલ એક બનાવવા જઈ રહ્યા છીએ. જોઈએ છે, પહેલાં માહિતી કલેક્ટ કરી લેવી. આ બધી સફારીને એમાંથી સારી સારી માહિતી કલેક્ટ કરી અને જો યોગ્ય લાગે ને સારા વિડીયો બનશે તો નવી ચેનલ એક આપણે ઇન્ફોર્મેટિવ બનાવશું, જેમાં સારી સારી તમને ઇન્ફોર્મેટિવ માહિતી મળે એ બાબતની એક ચેનલ બનાવવાની છે. જો બની જશે તો આપણે એના ઉપર પણ વિડીયો અપલોડ કરશું. ચાલો, તો અત્યારે જવાનું છે બજારે અને સ્મિતના મમ્મીને આંગણવાડીનો સિક્કો બનાવવાનો છે. તો સિક્કો બનાવવા માટે અત્યારે જઈશું અમે બજારે અને સ્મિતુભાઈ ઉઠ્યા છે, સ્મિતુભાઈને લઈ જવાના છે. બનાવવા આપી દીધા છે અને હવે સ્ટેશનરીની થોડી વસ્તુ લેવાની છે.
ક્યાં જગ્યા છે?
તો સ્ટેશનરીની વસ્તુ લેવા જાય છે. ચાલો, પેટ્રોલ ખાલી થઈ ગયું છે. રિઝર્વમાં આવી ગયું હતું લખતરથી આવતા આવતા. તો અત્યારે બજારમાં આવ્યા છીએ, તો સાથે સાથે આપણે પેટ્રોલ પુરાવી લઈએ.
સ્મિતુભાઈ કુકુરિયા લીધા છે. કુકુરિયા લીધા ત્યારે એને શાંતિ થઈ ભાઈને. લાઈટનો પ્રકાશ ઓછો છે. ચાલો તો દોસ્તો, મેં લીધી છે બજારમાંથી લેટેસ્ટ ફેક્ટ અને બે સફારી લીધી છે. હા, શું કે તોડી દઉં? ચાલો ચાલો, સ્મિતુભાઈના કુકુરિયા. તો મેં બજારમાંથી લીધી છે આ સફારીની બે બુક છે, કેમ કે સફારીમાં સારા એવા કિસ્સાઓ આવતા હોય છે, જાણવા જેવું આવતું હોય છે અને નોલેજમાં વધારો થાય એ રીતના, શું કહેવાય એને કે સારી માહિતી સફારીની અંદર મળતી હોય છે. અને બીજું, ઘણા સમય પછી આ લેટેસ્ટ પેક લીધું છે વર્લ્ડ ઇન બોક્સનું, એમાં પણ કરંટને લગતું બધું સારી માહિતી મળતી હોય છે. તો એના માટે આ ત્રણ બુક લીધી છે અત્યારે આપણે વાંચવા માટે. બજારમાંથી આટલી વસ્તુ લીધી આપણે. સમય થઈ ગયો છે 9:45 અને સ્મિતભાઈ અત્યારે જઈને આવ્યા છે. હા, સ્મિતભાઈ દાદાના ઘરેથી કેક લઈને આવ્યા છે, એટલે કેક કેક બતાવે છે. કાં છે તું શું લાવ્યો? કેક. સ્મિતુભાઈ દાદાના ઘરે ગયા હતા અને દાદાના ઘરેથી કેક લઈને આવ્યા છે. અને હવે અત્યારે અમારો સુવાનો ટાઈમ થઈ ગયો છે. હા હા, જાઓ ખાવા લો. તું ખા જા. હા, તારી એટલે ખાવા મેં. હા, જા બસ. તો દોસ્તો, આજના વ્લોગને એ જ ખતમ કરીએ. મળીએ નવા એક વ્લોગમાં. જો તમને મારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.